ખેડા જિલ્લામાં આવેલ ગલતેશ્વર ખાતે અમદાવાદ શહેરથી નવ જેટલા મિત્રો ફરવા માટે ગયા હતા. તે દરમિયાન ગળતેશ્વરની મહીસાગર નદીમાં નાહવા આવેલા પૈકી ચાર મિત્રો ડૂબ્યા, જે બાદ ઘટના સ્થળે ઉપસ્થિત સ્થાનિક તરવૈયાઓએ ચારમાંથી એકનો જીવ બચાવી લીધો, જો કે ત્રણના ખાલી મૃતદેહ જ હાથ લાગ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ સેવલિયા પોલીસ ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી. ખેડા જિલ્લાના ગલતેશ્વર નજીકની મહીસાગર નદી એટલે કે પિકનિક પોઈન્ટ ગણાય છે, ત્યારે ગતરોજ રવિવારે અમદાવાદ શહેરથી આવેલા નવ લોકો પૈકી કેટલાક મિત્રો ગલતેશ્વર નદીમાં નહાવા માટે ડૂબવા ગયા હતા. તે દરમિયાન ડૂબ્યા હોવાની ઘટના સામે આવી છે, જે પૈકી એકનો મૃતદેહ ગતરોજ રવિવાર તો અન્ય બેના મૃતદેહ આજરોજ મળી આવ્યા, કે જેને પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી. સમગ્ર મળતી માહિતી મુજબ અમદાવાદ શહેરમાં રહેતા નવ મિત્ર નું ગ્રુપ ગતરોજ રવિવારે ખેડા જિલ્લાના ગલતેશ્વર પંથકમાં પહોંચ્યું હતું, જેથી સાથી મિત્રોએ મદદ કરતા એક બાદ એક એમ કુલ ચાર મિત્રો નદીના પાણીમાં ગરકાવ થયા હતા, કે જેથી સ્થાનિક તરવૈયાઓ એક યુવકને બચાવી લીધો હતો. એક મૃતદેહ મળી આવ્યો હતો, જે બાદ પાણીમાં લાપતા બનેલા અન્ય બે મૃતદેહો પણ આજે મળી આવ્યા હતા. ત્રણેય લોકોના મૃતદેહોને સ્થાનિક તરવૈયાઓએ બહાર કાઢ્યા હતા. સેવલિયા પોલીસે બનાવ સ્થળે દોડી આવી તમામ મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે રવાના કર્યા. પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટના ગઈકાલે બપોરે બની હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર મામલે પોલીસે કિરીટ ચાવડા, રહેવાસી સુખીની મુવાડી, ગલતેશ્વરની જાણના આધારે અપમૃત્યુની નોંધ કરી છે. તો પોલીસ તપાસમાં ગતરોજ જેનો મૃતદેહ મળી આવેલો તેની ઓળખ થઈ ન હતી, કે જ્યારે લાપતા બનેલા અન્ય બે લોકોના મૃતદેહ મળી આવતા પોલીસે તેની ઓળખ કરતા મરણ જનાર અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારના ઓગણચાલીસ વર્ષીય હિતેશભાઈ મહેશભાઈ ચાવડા અને અન્ય અમદાવાદ શહેરના વટવા વિસ્તારના સુનિલ કુશવાહા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ તમામ મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે સેવાલિયા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સોહેલ વોરા સાથે C N twenty four news, Kheda.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.